મેંદરડા તાલુકાના લીલવા ગામે ખોડિયાર માતાજીની જયંતિની ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી.
લીલવા ગામે સમસ્ત ગામના ટીબે રાયણાવાળા ખમકારી ખોડિયારનો પ્રાગટ્ય દિને વાજતે ગાજતે સામૈયા સાથે માતાજીનો નેજો નૈવેદ્ય પૂજા અર્ચના સાથે ગામની મુખ્ય માર્ગો પરથી માતાજીના સ્થાનક સુધી જઈને અબીલ ગુલાલની છોડો સાથે વિધિવત પૂજા આરાધના કરવામાં આવી. કુમારિકાઓને નરેન્દ્રભાઈ બાબરિયા તરફથી ભેટ પણ અપાઈ. સાથે જ પૂજા કરી ગામના તમામ બાળકોને મહાપ્રસાદ, બટુક ભોજન અને હાજર રહેલા સૌ કોઈને નૈવેદ્ય લાપસીનો પ્રસાદનો લાહણી કરવામાં આવી હતી. આ સ્થળને માર્બલના ઓટાથી મઢવામાં આવી હતી, જેમાં ગામના તમામ લોકોનો મોટો સહયોગ હતો. આ જગ્યા પાણીના વહેણ વચ્ચે વર્ષોથી હોય ત્યારે ચોમાસાની ઋતુમાં માતાજી પાણીની વચ્ચે જ હોય છે, છતાં જે સ્થિતિ હોય તેવી જ સ્થિતિ જળવાઈ રહે છે. ગામ તથા આજુબાજુના ગામના લોકો દ્વારા માનતાઓ ચડાવવા માટે બહારથી પણ માઈ ભક્તો આવે છે, માનતા પૂરી કરે છે અને આ જગ્યા ગામનું આસ્થાનું કેન્દ્ર છે. જ્યારે નેજો ચડાવવામાં આવે ત્યારે નેજા પર દેવચકલી બિરાજે છે. આ ગામમાં બધા સમાજ ભાઈચારાની ભાવના સાથે ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી કરતી એકતાનું ઉદાહરણ પૂરું પાડે છે. Aniruddhsinh Babariya, R N news, Keshod.